અત્યારે છે ને ઉમરોનું પાંચમા દિવસનું કલેક્શન, મંગળવારનું ડિટેલ રિપોર્ટ આપણે પહેલાં જાણી લઈએ. પંદર પોઈન્ટ ઓગણચાલીસ ટકાની ઓક્યુપન્સી હતી. મોર્નિંગ શોમાં પાંચ પોઈન્ટ ત્રેસઠ હતું, આફ્ટરનૂન શોમાં પંદર પોઈન્ટ બેતાલીસ, ઇવનિંગમાં સોળ પોઈન્ટ પચીસ અને નાઇટમાં ચોવીસ પોઈન્ટ ચોવીસ. મંગળવારના દિવસે નાઇટ શોની ઓક્યુપન્સી ચોવીસ હોવી એ ખૂબ મોટી વાત છે. સ્પેશિયલી ગુજરાતી ફિલ્મો માટે તો ખૂબ મોટી વાત છે. આના પરથી નક્કી થાય છે કે આવતા શનિવારની અને રવિવારની ઓક્યુપન્સી કેટલી હશે, ખૂબ સરસ હશે. ફાટીને ફિલ્મ આવે છે માનું છું, પણ છતાં આ ફિલ્મ એકવાર લોકોના મગજમાં ઘરી ગઈ છે અને માઉથ પબ્લિસિટી છે, એટલે આ ફિલ્મ છે એની ઓક્યુપન્સી આવતા શનિ રવિમાં તો ખૂબ સરસ હોવાની. પછી વાત એમ થશે કે જો ફાટીને ફિલ્મ સારી નીકળી, કોન્ટેન્ટ સારો નીકળ્યો, તો એની ઓક્યુપન્સી પછીના શનિ રવિમાં ખૂબ સારી આવશે. આ રીતનો આખો સીન હાલે છે. હવે છે ને એક ભાવિકભાઈ સંઘવી કરીને છે, હવે એમની કોમેન્ટ એવી છે કે આ ફિલ્મનું બજેટ લગભગ પાંચથી છ કરોડ રૂપિયા હોવું જોઈએ, આવી કમેન્ટ આવી છે અને એકાઉન્ટ ભાવિકભાઈ સંઘવીના નામે છે. ભાવિકભાઈ સંઘવીના રિવ્યૂ છે ને એ ધ્યાનમાં લેવાય છે. જ્યારે રિવ્યૂ સોરી ફિલ્મ મેકરો પોસ્ટર જ્યારે રિવ્યૂના બનાવે છે ને એમાં ભાવિકભાઈ સંઘવીના જે રેટિંગ છે ને એ ધ્યાનમાં લેવાય છે, એટલે મોટું નામ છે. હવે એના તરફથી એવી કમેન્ટ આવી છે કે ભાઈ પાંચથી છ કરોડનું ફિલ્મનું બજેટ હોવું જોઈએ. એટલે પછી એ કમેન્ટમાં મેં રિપ્લાય આપ્યો કે લગભગ તો નહીં. હવે આ કમેન્ટ ભાવિકભાઈ તરફથી જ આવી છે કે પછી એના એકાઉન્ટનો યુઝ કરીને કોઈએ મોકલી છે એ મને નથી ખબર, પણ એકાઉન્ટનું નામ તમે જોઈ લો, એમાં ભાવિકભાઈ સંઘવીનું નામ છે. એટલે જે હોય એ પાંચથી છ કરોડનું બજેટ. હવે એનું કહેવાનું એમ છે, એક તો આઉટસાઇડ લોકેશન, લંડનનું લોકેશન છે અને ફિલ્મની પ્રોડક્શન ક્વોલિટી તમે ફિલ્મ જોઈ છે તમને ખબર જ હશે, પ્લસ મોટી સ્ટાર કાસ્ટ છે, પાછી બધી મુખ્ય જ ગણાય. એટલે ઘણા દિવસ માટે કદાચ માની લો કે વીસથી પચીસ દિવસ માટે પણ શૂટિંગ ચાલ્યું હોય બહાર, તો એ કંઈક ખાલી આઠ જણા શૂટિંગ કરવા ન ગયા હોય, એ તો મુખ્ય કલાકારો છે, એની પાછળની ટીમ આખી ગઈ હોય ને એ ખર્ચો, એટલે બજેટ એટલા માટે ભાવિકભાઈએ થોડુંક વધારીને કીધું કે આટલું કદાચ હોવું જોઈએ. છતાં હું કહું છું કે એટલું નહીં હોય તો એનાથી ઓછું માની લઈએ. હવે કદાચ ત્રણ કરોડ નહીં બે કરોડ મારું બજેટ માનો તો પણ અત્યારે જે રીતે કલેક્શન એ પ્રમાણે ફિલ્મ હિટમાં પણ નથી આવતી. હા, ભવિષ્યમાં હિટમાં આવી જશે એમાં કોઈ બેમત નથી, પણ અત્યારની વાત તમને કરું છું. અત્યારે ફિલ્મનું પાંચમા દિવસનું કલેક્શન પાંત્રીસ લાખ રૂપિયા આવ્યું છે અને ટોટલ કલેક્શન નેટ, ફરીવાર કહું છું નેટ નેટ કલેક્શન બે કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયા થયું છે. જેટલું પણ બજેટ હોય, હા પાંચથી છ કરોડ હશે તો ફિલ્મને બહુ લાંબુ ખેંચવું પડશે, પણ બે કરોડ, અઢી કરોડ, ત્રણ કરોડ આસપાસનું બજેટ હશે તો લગભગ લગભગ આ ફિલ્મ છે એ આવનારા દસથી બાર દિવસમાં બજેટ કવર કરી લેશે, હિટ પણ થઈ જશે, સુપર હિટ પણ થઈ જશે. પણ અત્યારે તો મેકર્સે ઓલરેડી સુપર હિટનું ટેગ આપી દીધું છે, એટલે મને એવું મારું પર્સનલી માનવું છે કે ફિલ્મનું બજેટ ઓછું હશે. આ મારો પર્સનલ મત છે.
બાકી આના ઉપર જો કંઈ તમારે કાંઈ ગણિત ને એવું કાંઈ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, અને ફિલ્મ તમે જોઈ લીધી તો તમારો પણ અંદાજ મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે ફિલ્મનું બજેટ હકીકતમાં તમને ફિલ્મ જોતા કેટલું લાગે છે. બસ, ધન્યવાદ.